પાછોતરા વરસાદને કારણે શેરડીના ખેતરોમાં પાણી રહેવાને કારણે શેરડીની કાપણી મોડી શરૂ થઈ હતી, જેના કારણે ગુજરાતમાં સૌથી વધુ ભાવ આપતી ગણદેવી સુગર ફેક્ટરી પણ પંદર દિવસ મોડી શરૂ થઈ છે. જોકે પાછોતરા વરસાદને કારણે શેરડીના ઉત્પાદન ઉપર અસર થઈ છે, તેમ છતાં આ વર્ષે નવ પોઈન્ટ એંસી ટકા રિકવરી સાથે ખેડૂતોને સારા ભાવ આપવાની આશા ગણદેવી સુગર ફેક્ટરી સેવી રહી છે. નવસારી જિલ્લાના ડાંગરને શેરડી મુખ્ય પાકો છે, જેમાં પણ શેરડી સૌ ઓછી મહેનતે સારી આવક આપે છે, જેથી નવસારીના મોટાભાગના ખેડૂતો શેરડીના પાક લેતા હોય છે. પરંતુ આ વર્ષે થયેલ અતિવૃષ્ટિને કારણે શેરડીના પાક ઉપર પણ અસર થઈ છે, જેમાં ઓક્ટોબર મહિનામાં શેરડીની કાપણી શરૂ થાય ત્યારે પણ પડેલા ભારે વરસાદને કારણે ગણદેવી સુગર ફેક્ટરી શેરડીની કાપણી કરાવી શકી ન હતી, જેથી સુગર ફેક્ટરી નવેમ્બરના પ્રારંભને બદલે પંદર દિવસ મોડી શરૂ થવાની નોબત આવી છે. બીજી તરફ સતત વરસાદને કારણે શેરડી જે ઊંચાઈ પડવી જોઈએ તે પકી પકડી શકી નથી અને શેરડીનો સાંઠો પણ પતલો રહેતા તેના ઉત્પાદન પર મોટી અસર થઈ છે. ખેડૂતો માની રહ્યા છે કે એક હેક્ટરે એક એકરે વીસથી પચીસ ટન શેરડીનું ઉત્પાદન થતું હતું, તે આ વખતે પાંચથી દસ ટન જેટલું ઘટી ગયું છે. તેના પગલે સુગર ફેક્ટરી જો પોષણક્ષમ ભાવ ન આપે તો ખેડૂતોને મોટું નુકસાન સેવવાનો વારો આવી શકે એમ છે. પરંતુ એક બીજી તરફ સુગર ફેક્ટરી દ્વારા પણ ખેડૂતોને સારો ભાવ આપી શકે તે માટેના પ્રયત્નો કરાઈ રહ્યા છે.